મારું નામ ઋષિ વાછાણી છે. The detailing mafia Rajkot નો ફ્રેન્ચાઇઝી ઓનર છું. આજથી આપણે the detailing mafia Rajkot આપણે સત્યસાઈ હોસ્પિટલ પહેલાં આવી જશે અને નાના મવાથી આપણે આવી મારુતિ ચોકથી લેફ્ટ હેન્ડ સાઈડમાં આવે. અને આપણી પાસે વેરિયસ કેટેગરીઝ છે કોટિંગમાં. એક પેલું છે સિરામિક કોટિંગ આવે, પછી આવે ગ્રેફિન કોટિંગ આવે, પછી આવે પીપીએફ. એમાં આપણી પાસે વેરિયસ ટાઈપના પેકેજીસ છે અને એનું તમને ડેમો પણ બતાવીએ, અહીંયા સેમ્પલ પણ બતાવીએ છીએ અમે. આપણું સિરામિક કોટિંગ હોય એ એક વર્ષથી લઈને સાત વર્ષ સુધીના પેકેજીસ હોય. પીપીએફ હોય એ બે વર્ષથી લઈને દસ વર્ષ સુધીના પેકેજીસ હોય. એટલે આપણે લાઈફ ટાઈમ વોરંટીઝ પેકેજીસ હોય. આમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ આપણે સિરામિકની છે વીસ હજારથી ચાલુ થાય અને સાઠ સિત્તેર હજાર રૂપિયા સુધીનું હોય અને પીપીએફ હોય એ લાખથી ચાલુ થાય, અઢી લાખ ત્રણ લાખ સુધીનું પેકેજીસ હોય. આજે લાગણી અમને સરસ લાગ્યું કે આટલા લોકો અમારા Detailing માફિયા Rajkot માં પધાર્યા છે અને અમારા ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાએ પણ મુલાકાત લીધી છે આજે અને અમને બહુ સારું લાગે છે કે અમારે મહાનુભાવ આજે પધાર્યા છે. જરૂર અમારી મુલાકાત લેજો અને આપને અમને વેરિયસ કેટેગરીઝના પેકેજીસ સમજાવશું અને ડેમો દેખાડશું તમને અને તમને ક્વોલિટી પણ ચેક કરાવશું. સરસ લાગશે. તમે કોટિંગ કરાવો, તમારે પ્રોટેક્સ કારને પ્રોટેક્શન મળે અને લાઈફ ટાઈમ વોરંટી મળે તમને કારમાં.